નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું vidyakul ની અંદર. સ્વાગત કરું છું vidyakul વતી. સાતમું ચેપ્ટર આજે આપણે ભણવાના છીએ, જેનું નામ છે ભારતીય અર્થતંત્ર. મેં આગળના વિડીયોમાં વાત કરી છે એવી રીતે ખ્યાલ છે કે આખું આપણું ચેપ્ટર ત્રણ પાર્ટની અંદર વહેંચાયેલું છે. પહેલો ભાગ એવું છે કે આઝાદી પહેલાં અથવા તો આઝાદીના પણ અંગ્રેજો આપણા દેશમાં આવ્યા આપણને ગુલામ બનાવવા માટે, આપણા દેશ ઉપર શાસન કરવા માટે. એ પહેલાંનું પ્રાચીન ભારત કેવું હતું, એ લોકોએ આપણા ઉપર શાસન કર્યું તે તે દરમિયાનનું ભારત કેવું હતું, અને આપણને સ્વતંત્રતા મળી પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પછી પછીનું ભારત કેવું હતું, એ ત્રીજો તબક્કો. એટલે ઇન શોર્ટ આ ત્રણે ત્રણ તબક્કા એ દરમિયાન ભારતીય અર્થતંત્રમાં કેવા કેવા પ્રકારના ઉદ્યોગો, કયા કયા ક્ષેત્રનો કેટલો વિકાસ થયો હતો એ આપણે આ આખા ચેપ્ટરમાં સમજવાના છીએ. એ અંતર્ગત આજના વિડીયોની અંદર આપણે એ સમજવાનો પ્રયત્ન કરશું કે ભારતને શા માટે વિકાસમાન દેશ કહેવાય છે. ભારત છે વિકાસશીલ દેશ, વિકસતો દેશ, એવી પણ ઘણી બધી વખત એવું બિરુદ મળે છે કે સૌથી ઝડપથી ભારત વિકસતો જતો દેશ છે. વિશ્વના અન્ય કોઈ પણ દેશ કરતાં આપણા દેશની વિકાસની ઝડપ છે એ સૌથી વધારે છે. તો આજના લેક્ચરમાં એ જાણવાનો, સમજવાનો પ્રયત્ન કરશું કે શેના આધારે આપણને ખબર પડે કે આપણો દેશ વિશ્વનો સૌથી વધારે વિકાસ કરતો દેશ છે. તો એના લક્ષણો ઉપરથી સીધી વાત છે, એવા અમુક અમુક લક્ષણો જો અર્થતંત્રમાં જોવા મળે તો આપણે સમજી જવાનું કે હા, આ લક્ષણો છે એના કારણે કહી શકાય કે ભારતીય અર્થતંત્ર સૌથી વિકસતો જતો દેશ છે. એટલે એ આજના લેક્ચરમાં આપણે સમજવાનો પ્રયત્ન કરશું કે ભારતીય અર્થતંત્રમાં એવા શું શું જોવા મળ્યું છે, આપણને મળી રહ્યું છે કે જેના લીધે કહી શકીએ કે ભારત એક વિકાસમાન દેશ છે. તો ટોપિકનું નામ છે વિકાસમાન ભારતીય અર્થતંત્રની લાક્ષણિકતાઓ. ઓકે, તો આ ટોપિકની ખાસ આપણે ચર્ચા કરવાના છીએ કે શું લેવા ભારત છે વિકાસમાન દેશ છે. એ ખાસ વાત સમજી લ્યો કે વિકાસમાન પણ કહી શકો, વિકાસશીલ પણ કહી શકાય અને વિકસતા પણ કહી શકાય, વિકસતો દેશ પણ કહી શકાય. આ ત્રણેયનો સેમ મિનિંગ છે, ત્રણેય એકબીજાના અદલા બદલીમાં ઘણી બધી વખત વાપરવામાં આવે છે. તો આ યાદ રાખવું કે વિકાસમાન, વિકાસશીલ કે વિકસતા ભારતીય અર્થતંત્રના લક્ષણો. વિકસી રહ્યો છે આપણો દેશ, વિકસિત બનવાની કક્ષામાં ગતિ કરી રહ્યા છે અને અતિશય ઝડપથી ગતિ કરી રહ્યા છે, જે આપણા માટે બહુ સારી બાબત છે. ઓકે, ચાલો પહેલું લક્ષણ છે અને એ આપણે સમજીએ, અને એ છે આર્થિક વૃદ્ધિ. હવે આર્થિક વૃદ્ધિ કઈ રીતે? આંકડા આપણને કહે છે કે ઓગણીસો એકાવનથી લઈ સોરી ઓગણીસો પચાસ એકાવનથી લઈ ઓગણીસો ને નેવું એકાણું, એટલે કે આ જે શરૂઆતના ચાલીસ વર્ષ હતા, આ શરૂઆતના ચાલીસ વર્ષ, આ ચાલીસ વર્ષ દરમિયાન ભારતનો વૃદ્ધિ દર માત્ર કેટલો હતો? ત્રણ પોઈન્ટ પાંચ ટકા, માત્ર ત્રણ પોઈન્ટ પાંચ ટકા. પણ ઓગણીસો એકાણુંમાં આપણને ખબર છે ઓગણીસો એકાણુંમાં શું થયું? તો કે આર્થિક સુધારા થયા, જે આના પછીના પાઠમાં આપણે ભણવાના છીએ.
ઓકે, બહુ ફેમસ છે, દસમા ધોરણમાં પણ તમે સ્ટડી કરીને આવ્યા છો. મે બી સોળમો સત્તરમો પાઠ છે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ. તો એ આર્થિક સુધારા થયા, અર્થતંત્રને અંકુશોમાંથી સરકારે મુક્ત કર્યું, ખાનગી ક્ષેત્રને વિકાસની તક આપી, વૈશ્વિકીકરણ કર્યું, આ બધું કર્યું. એના કારણે જો પોઝિટિવ ઇફેક્ટ શું આવી કે આપણો વૃદ્ધિ દર ત્રણ પોઈન્ટ પાંચ ટકામાંથી વધીને કેટલો થઈ ગયો? છ પોઈન્ટ આઠ. એટલે ઓલમોસ્ટ આમાં કેટલો વધારો આપણને જોવા મળ્યો? ડબલ થયો ને? એટલે આપણો વૃદ્ધિ દર કેટલો વધી ગયો? બમણો વધ્યો, બરાબર? હજી સુધી કોઈ દેશમાં એવું થયું નથી વૃદ્ધિ દર ડબલ થઈ જાય. ઓકે, પણ એના માટે ચાલીસ વર્ષ લાગ્યા. હવે એવું કહેવાય છે કરંટ યર, રિસન્ટ યર, આ ચોપડી જ્યારે બહાર પડી ત્યારે તો એમ એવું હતું, અત્યારે તો આપણે આઠ નવ ટકાની વૃદ્ધિ દરથી આપણે ઝડપ ઝડપથી ગતિ કરી રહ્યા છીએ. પણ મારે કહેવાનો મતલબ એ છે કે આ બે હજાર બાર તેરથી બે હજાર ચૌદ પંદર સુધીમાં આપણે વિકાસનો દર, વૃદ્ધિનો દર કેટલા ટકા હતો? પાંચ ટકાની આસપાસ હતો. પણ છતાં આ તમને એમ લાગે કે આ તો નીચો છે, તો આ કઈ રીતે વધારે છે એમ કહેવાય. પણ અન્ય દેશોમાં એક ટકા, બે ટકા, એક ટકા, બે ટકા, તો આપણો પાંચ ટકા છે. હાલની તારીખે તો બહુ સુપર રીતે આપણે કામ કરી રહ્યા છે. એટલે વિશ્વ એવી આપણી પાસે આશા રાખે છે, વિશ્વના જેટલા પણ દેશો છે એ આપણી પાસેથી એવી આશા રાખે છે કે ભારતીય અર્થતંત્ર ફરીથી જે આંચ આ પ્રાપ્ત કર્યો તો એ ઊંચા દરે વધશે અને ઝડપથી સાનુકૂળ એટલે સારા પરિણામો પ્રાપ્ત કરશે. હજી પણ વૃદ્ધિ દરમાં સતત અને સતત વધારો થશે એવી વિશ્વને આપણી પાસેથી અપેક્ષા છે. અપેક્ષા રાખવાનું રીઝન શું? કારણ કે આપણે કેપેબલ છીએ એટલા, આપણે સક્ષમ છીએ અપેક્ષાને પૂરી કરી શકીએ એટલા. અને બાય the way બે હજાર બાવીસનું વર્ષ ચાલે છે, તો એમાં તો ખાસ આઠ કે નવ ટકાની ઝડપે આપણે વિકાસ કરી રહ્યા છે, અને જે આપણા માટે બહુ સારી વાત કહેવાય કે આપણે આપણે અપેક્ષા ઉપર ખરા ઉતર્યા છે. ચૌદમાં એ લોકો આપણી પાસેથી અપેક્ષા રાખતા હતા અને કરંટ સિચ્યુએશન એવી છે કે આપણો વૃદ્ધિ દર બહુ સારો છે, બહુ સુપરબલી આપણે કામ કરી રહ્યા છીએ. ઓકે, તો આ પહેલું લક્ષણ હતું કે આપણો વૃદ્ધિ દર સતત અને સતત વધતો જાય છે. બીજું છે રાષ્ટ્રીય આવકમાં અલગ અલગ ક્ષેત્રોનો ફાળો. હવે અલગ અલગ ક્ષેત્રો એટલે કયા? તો ત્રણ મુખ્ય આર્થિક પ્રવૃત્તિના ક્ષેત્રો છે, જેમાંનું પહેલું ક્ષેત્ર છે ખેતી ક્ષેત્ર, બીજું છે સેવા ક્ષેત્ર અને ત્રીજું છે કૃષિ ક્ષેત્ર, એટલે કૃષિ, ઉદ્યોગ અને સેવા. માફ કરજો, ફરીવાર બોલું છું, કયા કયા ત્રણ ક્ષેત્રો છે આર્થિક પ્રવૃત્તિ કરવાના, આવક મેળવવાના? કૃષિ, ઉદ્યોગ અને સેવા. કૃષિને ઘણી બધી વખત પ્રાથમિક ક્ષેત્ર પણ કહેવાય છે. હવે આ ત્રણ ક્ષેત્રોનો રાષ્ટ્રીય આવકમાં કેટલો કેટલો ફાળો છે એના આધારે દેશનો વિકાસ કેવો થઈ રહ્યો છે એ ખબર પડે. હવે ભારતમાં શું કીધું છે? જો એ લખ્યું છે કે ભારતના ત્રેસઠ વર્ષના અનુભવ ઉપરથી, મતલબ ત્રેસઠ વર્ષનો ડેટા જો આપણે ભેગો કરીએ તો એના આધારે આપણને ખબર પડે છે કે રાષ્ટ્રીય આવકમાં ખેતી ક્ષેત્ર છે એનો ફાળો સતત શું થયો છે? ઘટતો ગયો છે. ફાળો સતત શું થયો છે? ઘટતો ગયો છે.
ક્લિયર થયું? અને બીજી બાજુ આ જે ફાળો ઘટ્યો એ ગયો ક્યાં? તો જે ફાળો ઘટ્યો એ ઉદ્યોગ અને સેવા ક્ષેત્રમાં ગયો. તો ઉદ્યોગ અને સેવા ક્ષેત્રનો ફાળો સતત શું થયો છે? વધતો ગયો છે. શું છે ને? અને વર્તમાન સમયમાં રાષ્ટ્રીય આવકમાં સૌથી શ્રેષ્ઠ ફાળો આપનાર પરિબળ કયું ક્ષેત્ર છે? સેવા ક્ષેત્ર. સૌથી વધારે અત્યારે સેવા ક્ષેત્ર આપણા દેશનું લગભગ મે બી ત્રેપન ટકા ત્રેપન ટકા ચોપન ટકા સમથિંગ એકલું સેવા ક્ષેત્ર તે રાષ્ટ્રીય આવકમાં ફાળો આપે છે. હવે આ આનો મતલબ શું થયો? આને અત્યારે અહીંયા શું કામ છે? આ ત્રણ ક્ષેત્રોમાં આવું પરિવર્તન શું લે ડિસ્કસ કર્યું કે વિશ્વમાં એક સાદું વલણ છે, સાદું એક માપ છે, સાદું એક માપદંડ છે. શું સાદો માપદંડ છે ભાઈ? કે કોઈ પણ દેશનો વિકાસ થઈ રહ્યો હોય એને એક બેઝિક લક્ષણ શું? આમ કેમ તાવનું લક્ષણ શું? શરીર ગરમ થઈ જાય. શરદીનું લક્ષણ શું? તો કે નાકમાં છે ટ્રાફિક થઈ જાય, બરાબર ને, ઉધરસ થાય, આવું થાય કે નહીં, કફ થઈ જાય, તો આ શરદીનું લક્ષણ છે. તો કોઈ પણ દેશ વિકાસમાન છે, ઝડપથી વિકાસ કરી રહ્યો છે, એનું લક્ષણ શું બેઝિક? તો એનું લક્ષણ એવું છે કે રાષ્ટ્રીય આવકમાં ખેતી ક્ષેત્રનો ફાળો સતત ઘટતો જાય, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રનો ફાળો સતત કેવો થાય? વધતો જાય. હવે આ લક્ષણ ભારત દેશના ત્રેસઠ વર્ષના ડેટા ઉપરથી દેખાય છે કે ભારતમાં પણ આ લક્ષણ દેખાઈ રહ્યું છે, બરાબર ને? આઝાદી વખતે ખેતીમાં ફોર એક્ઝામ્પલ જો હમણાં આંકડા જોઈએ એટલે તમને ખબર પડી જશે, બરાબર ને? તો જોઈ લો. તો હવે આંકડા છે એમાં કહે છે કે ખેતી ક્ષેત્રમાં ઓગણીસો પચાસ એકાવનમાં કેટલા ટકા રાષ્ટ્રીય આવકમાં ફાળો હતો? ત્રેપન પોઈન્ટ એક ટકા. અને જો સતત અને સતત શું થતું જાય છે? ઘટતો જાય છે. હવે ત્યારે ત્રેપન પોઈન્ટ એક ટકા હતો અને ખેતીમાં ભારત ભારતની ખેતીમાં રાષ્ટ્રીય આવકનો ફાળો અત્યારે કેટલો થયો છે? સત્તર પોઈન્ટ છ ટકા. દેખાય છે કે નહીં? યસ ઓર નો છે ને? આ સત્તર પોઈન્ટ છ. એટ અ ટાઈમ ઉદ્યોગોમાં જુઓ, ઉદ્યોગોમાં કેટલો છે? સોળ પોઈન્ટ છ ટકા જ હતો અને એમાં હળવે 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 વધારો થઈ રહ્યો છે, થાય છે ને વધારો? અને સેવા ક્ષેત્ર જોઈ લો, આમાં બાંધકામનો સમાવેશ નથી કર્યો, ખબર નહીં શું કારણથી, પણ સેવા ક્ષેત્ર જોઈ લો, એનો એનો હતો આઝાદી વખતે, મતલબ ઓગણીસો પચાસમાં ત્રણ વર્ષ પછી તો ત્રીસ પોઈન્ટ ત્રણ ટકા હતો અને એમાં જો સુપર વધારો થઈને કેટલો થઈ ગયો છે? બાવન પોઈન્ટ સાત ટકા. યાદ રાખજો, એક્ઝામની અંદર આ ખાસ લખવાના થશે, બરાબર ને? તો આ યાદ રાખવા સ્ટાર કરી દઉં છું. ડન, ક્લિયર થયું? એટલે અહીંયા ખેતી ક્ષેત્રનો રાષ્ટ્રીય આવકમાં ફાળો ઘટી ગયો છે. આ બંને ક્ષેત્ર ઉદ્યોગ અને સેવા ક્ષેત્રના આંકડા જુઓ તો તમને ખબર પડી જાય કે બંનેમાં ફાળો સતત શું થયો છે? વધી રહ્યો છે. અને આ દર્શાવે છે કે ભારત દેશ અતિશય ઝડપથી વિકાસ કરી રહ્યો છે. ત્રીજું લક્ષણ જોઈએ અને એ છે માથાદીઠ આવક. તો માથાદીઠ આવક, આપણા દેશની માથાદીઠ આવકમાં પણ અતિશય ઝડપથી વધારો થઈ રહ્યો છે અને એ પણ આપણા માટે ખૂબ ખૂબ સારી વાત કહેવાય. આંકડા છે એના સિવાય તો સાચી વાત ખબર ન પડે. આંકડા એવું કહે છે કે ઓગણીસો પચાસ એકાવનમાં ભારતની માથાદીઠ આવક, આ રૂપિયા છે, ડોલર નથી, રૂપિયા રૂપિયા જ છે, માત્ર સાત હજાર એકસો ચૌદ રૂપિયા હતી. બસ આટલી જ હતી, એના કરતાં વિશેષ કાંઈ નહોતી.
બરાબર? કેટલી માથાદીઠ આવક હતી? માત્ર સાત હજાર એકસો ચૌદ. પણ હવે બે હજાર તેર ચૌદમાં ભારતની માથાદીઠ આવક કેટલા રૂપિયા થઈ ગઈ? ઓગણચાલીસ હજાર નવસો ને ચાર રૂપિયા. યાદ રાખજો, આંકડો એક્ઝામમાં પૂછાઈ શકે એવો છે. ઓગણચાલીસ હજાર નવસો ને ચાર રૂપિયા થઈ ગઈ. એટલે માત્ર સાત, એટલે સાત એકાન ઘડીઓ બોલો, સાત પંચો પાંત્રીસ, સાત છક બેતાલીસ, ઓલમોસ્ટ સાડા પાંચ ગણી ભારતની માથાદીઠ આવક વધી ગઈ છે. બરાબર? સાડા પાંચ ગણી રાષ્ટ્રીય માથાદીઠ આવક ભારતની વધી ગઈ છે અને એ દર્શાવે છે કે આપણે કેટલી ઝડપથી આગળ વધી રહ્યા છે. ઓગણીસો પચાસ એકાવનથી નેવું એકાણું, ફરીવાર પહેલા ચાલીસ વર્ષનો ગેપ આપણે લઈએ તો આ ચાલીસ વર્ષના ગેપ દરમિયાન ભારતની માથાદીઠ આવક ધીમું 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 વધતી જતી હતી. માત્ર કેટલા ટકાના દરે? એક પોઈન્ટ છ ટકાના દરે ધીમે ધીમે વધતી જતી હતી. અને ઓગણીસો નેવું એકાણુંના આર્થિક સુધારા થયા એ પછી દર વર્ષે આપણી માથાદીઠ આવક પાંચ પોઈન્ટ પાંચ ટકાની ઝડપે વધી રહી છે. એટલે માથાદીઠ આવક તો વધે છે, પણ માથાદીઠ આવક વધવાની જે સ્પીડ છે, એટલે કે વૃદ્ધિ, એમાં પણ ઝડપથી વધારો થઈ રહ્યો છે. અને એ આપણા માટે એક બહુ મોટો પોઝિટિવ પોઈન્ટ છે, બહુ મોટો પોઝિટિવ અંદાજ છે. જો એ લખ્યું જ છે કે ત્રેસઠ વર્ષના સમયગાળામાં અંદાજે કેટલા ગણો વધારો થયો છે? લગભગ સાડા ચાર ગણો વધારો થયો છે. એટલે આ આપણને દર્શાવે છે કે ભારતની માથાદીઠ આવક એ પણ રાષ્ટ્રીય આવકની જેમ સતત અને સતત વધતી જાય છે. તો આપણા દેશ માટે બહુ સારી વાત કહેવાય. ચલો, બીજો મુદ્દો છે રોજગારીનું સ્તર, કે લોકો કયા ક્ષેત્રમાંથી રોજગારી મેળવે છે. મિની મતલબ એવો થયો, એનો મિની એવો થયો કે ખેતી ક્ષેત્ર, ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર, એમાં કયા ક્ષેત્રમાંથી કેટલા ટકા લોકો પહેલાં કામ મેળવતા હતા અને હવે કામ મેળવે છે, તો એ પણ એક માપદંડ છે. હવે જો પહેલાં જોઈ લો કે ભારતમાં લોકો રોજગારી કયા કયા ત્રણ ક્ષેત્રમાંથી મેળવે છે અને ત્રણ ક્ષેત્રમાં કઈ કઈ પ્રવૃત્તિનો સમાવેશ થાય છે. ચલો, પહેલું એમાં લખ્યું છે પ્રાથમિક ક્ષેત્ર, જેને આપણે કૃષિ ક્ષેત્ર પણ કહી શકીએ. ઓકે, અને કેવું ક્ષેત્ર કહેવાય? કૃષિ ક્ષેત્ર. બીએમાં મે બી એવું એક પ્રાથમિક ક્ષેત્ર પહેલા ચેપ્ટરનો છેલ્લો પોઈન્ટ એ તમે ભણી ચૂક્યા છો, એટલે એમાં તમ એમાં પણ તમને મે બી યાદ હશે. આવા ક્ષેત્રમાં કોનો કોનો સમાવેશ થાય? તો કે ખેતી અને ખેતીને સંલગ્ન, સંલગ્ન એટલે શું? જોડાયેલા, બરાબર? તો ખેતી અને ખેતી સાથે જોડાયેલી તમામ પ્રવૃત્તિ, તમામ ઉદ્યોગો કયા કયા? તો કે પશુપાલન છે, જંગલ ઉછેર છે, મરઘા ઉછેર છે, બરાબર ને, મરઘા બતકા ઉછેર ને મધમાખી ઉછેર ને ડેરી ઉદ્યોગ ને આ આ બધી પ્રવૃત્તિઓ છે એ કયા ક્ષેત્રમાં આવે? પ્રાથમિક ક્ષેત્રમાં આવે. મોસ્ટ ઓફ ગામડામાં રહેતા લોકો આવી પ્રવૃત્તિ સાથે ખાસ વિશેષ જોડાયેલા હોય છે. બીજું ક્ષેત્ર છે ઔદ્યોગિક ક્ષેત્ર, જેને આપણે ઉદ્યોગ ક્ષેત્ર પણ કહીએ છીએ. બેનો મિનિંગ તો સેમ જ થાય, ઔદ્યોગિક ક્ષેત્ર કયો, ઉદ્યોગ ક્ષેત્ર કયો. હવે આ ક્ષેત્રની અંદર તમામ ઔદ્યોગિક ઉત્પાદન પ્રવૃત્તિઓનો સમાવેશ થાય. જેટલી પણ વસ્તુ સેવાઓ ઉદ્યોગો બનાવતા હોય એ તમામ ઉદ્યોગોનો સમાવેશ.
ક્યાંથી ક્યાં સુધી? તો કે ટચુકડા ઉદ્યોગો, લઘુ ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો, નાના ઉદ્યોગો, મધ્યમ ઉદ્યોગો અને મોટા પાયાના ઉદ્યોગો. આ જેટલા પણ ઉદ્યોગોના પ્રકારો છે તમામે તમામ એ તમામે તમામ ઉદ્યોગોનો સમાવેશ આ ઉદ્યોગ ક્ષેત્રમાં થાય. એટલે ઇન શોર્ટ નાના ઉદ્યોગો જો લખ્યું છે કે નાના ઉદ્યોગો, મોટા ઉદ્યોગો, પછી બાંધકામ ઉદ્યોગ, વહાણ ઉદ્યોગ, બરાબર ને, જેટલા રેલવે ઉદ્યોગ, જેટલા પણ તમને દેખાય છે, કાપડ ઉદ્યોગ, આ બધા ઉદ્યોગોનો સમાવેશ આ ઉદ્યોગ ક્ષેત્રની અંદર થાય. ઓકે, અને ત્રીજું ત્રીજું કયું છે? સેવા ક્ષેત્ર. સેવા ક્ષેત્રમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય છે? તો કે સેવા ક્ષેત્રની અંદર વેપાર, વાહન વ્યવહાર, ખાણ, સંદેશા વ્યવહાર, બેન્કિંગ જેવી ઇતર સેવાઓનો સમાવેશ થાય છે. એટલે શું કે અહીંયા જેટલી પણ સેવાઓ છે, આમ તમને ક્રમમાં યાદ રાખો ને તો આમ યાદ રખાય: સંદેશા વ્યવહાર, વાહન વ્યવહાર, વીમો, બેન્કિંગ, આરોગ્ય, શિક્ષણ, વીજળી, પાણી વગેરે. તો જેટલી પણ સેવાઓ છે જે આપણા ધંધાને અસર કરે છે, આપણા ધંધાને હેલ્પ કરે છે. તમે કોઈ ઉદ્યોગ ખોલો હોય તો આ બધી સેવા વગર આપણું કામ ન થાય, એટલે આ બધી સેવાઓ છે એનો સમાવેશ સેવા ક્ષેત્રમાં થાય છે. એટલે લોકોને આ અલગ અલગ ક્ષેત્રમાંથી અલગ અલગ રોજગારી મળે છે. ચલો ક્લિયર. હવે આ રોજગારી કયા ક્ષેત્રમાંથી કુલ વસ્તીમાંથી કેટલા ટકા લોકો લેતા હતા એ આપણે જોઈ લઈએ. હમણાં ઓલો આપણે જોયું હતું ને બીજો મુદ્દો, રાષ્ટ્રીય આવકમાં ફાળો, કે ભાઈ ખેતી ક્ષેત્રનો રાષ્ટ્રીય આવકમાં ફાળો ઘટતો જતો હતો, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રનો વધતો જતો હતો, હે ને, એવું આપણે જોયું હતું. સેમ પરિવર્તન આમાં પણ જોવા મળે છે. જો કે પ્રાથમિક ક્ષેત્ર એટલે કે ખેતી ક્ષેત્રમાં, વળી પાછું કલર બદલી લેવું પડશે મારે. પ્રાથમિક ક્ષેત્ર એટલે કયું? ખેતી ક્ષેત્ર. હવે ખેતી ક્ષેત્ર છે એ ખેતી ક્ષેત્રનો ફાળો ઓગણીસો એકાવનમાં કેટલા ટકા હતો? બોતેર પોઈન્ટ એક ટકા. મતલબ એવો થયો કે આઝાદીના સમય દરમિયાન ઓગણીસો એકાવન સુડતાલીસના સમય દરમિયાન ભારત દેશના બોતેર પોઈન્ટ કુલ વસ્તીના બોતેર પોઈન્ટ એક ટકા લોકો ક્યાંથી રોજગારી મેળવતા હતા? ખેતી ક્ષેત્રમાંથી. અને આ ફાળો જો દર આમાં ચાલીસ વર્ષે, વળી પાછા વીસ વર્ષે, વળી પાછા દસ વર્ષે, એમ અલગ અલગ સમયના આંકડા છે. પણ જો દરેક વખતના આંકડામાં સતત અને સતત શું થયો છે? ઘટાડો. વર્તમાનમાં શું હાલત છે આ આપણે યાદ રાખવાનું છે ખાસ. આખું કોષ્ટક યાદ ન રહે તો કાંઈ ટેન્શન નહીં, પણ આ ખાસ યાદ રાખવું પડશે કે બે હજાર અગિયાર બારમાં અડતાલીસ પોઈન્ટ નવ ટકા કુલ વસ્તીના લોકો ખેતી ક્ષેત્રમાં જ રોજગારી મેળવતા હતા. એટલે ઓલમોસ્ટ ઓગણપચાસ ટકા થયા, લગભગ ઓગણપચાસ ટકા થયા. ઉદ્યોગ ક્ષેત્રમાંથી માંડ દસ પોઈન્ટ છ ટકા લોકો જ રોજગારી મેળવતા હતા અને હળવે હળવે વધી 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 વધીને આઝાદી શું કહેવાય બે હજાર અગિયાર બારમાં કેટલા થઈ ગયા? ચોવીસ પોઈન્ટ બે ટકા. સેવા ક્ષેત્રમાં પણ સત્તર પોઈન્ટ ત્રણ ટકા હતા, એ સતત વધી વધીને કેટલા થઈ ગયા? છવ્વીસ પોઈન્ટ નવ ટકા. આ બધા આંકડા ટકાવારીમાં છે, યાદ રાખજો. પહેલો પ્રશ્ન એવો થવો જોઈએ કે સાહેબ આ કૃષિ ક્ષેત્ર છે એમાં તો ફાળો ઘટતો જાય છે, તો લોકો બેકાર થતા ગયા હશે? બિલકુલ નહીં. અહીંયા જે લોકો ઘટતા ગયા એ ક્યાં પ્લસ થઈ ગયા? કાં તો ઉદ્યોગમાં અને કાં તો સેવા ક્ષેત્રમાં. ત્યાં એમને જોબ લઈ લીધી કે ભાઈ ખેતી નહીં જ કરવી, હવે શહેરમાં જઈને કામ કરવું છે. એટલે એ જે ખેતી ક્ષેત્રમાં ઘટ્યા એ વળી પાછા ક્યાં પ્લસ થઈ ગયા? ઉદ્યોગ અને સેવા ક્ષેત્રમાં. ઓકે, એટલે ખેતી ક્ષેત્રમાં રોજગારીનો દર ઘટ્યો, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રમાં વધ્યો.
ક્લિયર થઈ ગયું? તો આ રીતે અત્યારે આ સિનારીઓ છે કે અડતાલીસ પોઈન્ટ નવ ટકા પ્રાથમિક ક્ષેત્ર, ચોવીસ પોઈન્ટ બે ઉદ્યોગો અને છવ્વીસ પોઈન્ટ નવ મે બી સત્યાવીસ ટકા સેવા ક્ષેત્ર છે. ડન. એટલે આ એક હાલત છે આપણી. પણ હવે જે મેં કીધું એમ તમને કે રોજગારીના હેતુથી પ્રાથમિક ક્ષેત્રમાંથી લોકો આજે ઘટ્યા, એ બધા ક્યાં વળી ગયા? ઉદ્યોગ અને સેવા ક્ષેત્રમાં વયા ગયા. ડન. ચાલો, છેલ્લું અને પાંચમું લક્ષણ, પાયાની સેવાઓમાં વધારો. કે આપણા દેશમાં છેલ્લા ત્રીસ કે ચાલીસ વર્ષોથી પાયાની જે સેવાઓ છે, વીજળીને, શિક્ષણને એ બધી પાયા, બરાબર ને, પાણી, સિંચાઈની બધી એ સેવાઓમાં સુપર્બ વિકાસ થયો છે. હવે કયો કયો? તો જો લખ્યું છે કે દેશની દેશનો જે વિકાસ થાય, વૃદ્ધિ થાય, એ પાયાની સેવા ઉપર જ નિભેલી છે. પાયાની સેવાઓ જ આપણા માટે કામની છે, એટલે એને ખાસ આપણે ધ્યાનમાં લેવી જોઈએ. તો જો લખ્યું છે કઈ કઈ સેવાઓ છે, તો વીજળીથી લઈ શિક્ષણ, આરોગ્ય, સંદેશાવ્યવહાર, વાહન વ્યવહાર અને સિંચાઈ, આવી બધી સગવડો અગ્રતાક્રમ ધરાવે છે. પણ એ બધી સેવાઓમાંથી આપણે માત્ર પાંચ સેવાઓ વિશે ટૂંકમાં અહીંયા ફટાફટ માહિતી મેળવશું. સિંચાઈની સગવડ, શિક્ષણની સુવિધા, વીજળીની સુવિધા, રોડ રસ્તાની સુવિધા અને પાંચમું છે રેલવેની સુવિધા. આ પાંચ સુવિધાઓમાં ભારતીય અર્થતંત્રમાં કેટલો વિકાસ થયો છે, ક્યાં આપણે પહોંચ્યા છીએ, જરાક એની જાણકારી ફટાફટ મેળવી લઈએ. સૌથી પહેલું એમાં જોઈએ સિંચાઈની સગવડ. ઓકે, સિંચાઈ એટલે પાણી, અને સિંચાઈ એટલા માટે કારણ કે ખેડૂતોને ખેતી કરવા માટે જે પાણીની જરૂર પડે અને પાણી આપણે પહોંચાડીએ કોઈ પણ માધ્યમથી, કૂવાથી, ચેકડેમથી, નહેરથી, વરસાદથી, એ સિંચાઈ છે. ઓકે, તો ઓગણીસો પચાસ એકાવનમાં બાવીસ પોઈન્ટ ત્રણ મિલિયન હેક્ટર. આ મી હેક્ટર એટલે શું? મી હેક્ટર એટલે મિલિયન હેક્ટર. એક મિલિયન એટલે દસ લાખ થાય, અને હેક્ટર છે એ માપ છે, જમીનનું માપ છે. મે બી એવું કહેવાય છે કે એક હેક્ટર બરાબર અઢીથી ચાર વીઘાનું માપ છે. બહુ બધી જગ્યાએ અલગ અલગ માપ હોય છે, પણ એ એક હેક્ટર જમીન. હવે આવી કેટલી મિલિયન હેક્ટર, અને કેટલા મિલિયન? બાવીસ પોઈન્ટ ત્રણ મિલિયન હેક્ટર જમીનમાં સિંચાઈની સુવિધા હતી, બરાબર ને, પાણી મળતું હતું ઓગણીસો પચાસ એકાવનમાં. હવે બે હજાર બાર તેરમાં શું છે કે ત્રેસઠ મિલિયન હેક્ટર જમીન એવી છે જેને સિંચાઈની સગવડ આપણે પૂરી પાડી છે. ઓકે, તો આ બધી જે સિસ્ટમ નવી નવી આપણે લાવ્યા, ફુવારા પદ્ધતિને, ડ્રીપ ઇરિગેશન પદ્ધતિને, આ ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ જે ટપક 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 સિંચાઈ પદ્ધતિ આપણે કહીએ ને, આ આના ફુવારા પદ્ધતિ છે. ધોરિયા પદ્ધતિ પણ આપણે ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ હજી ગામડાઓમાં ચાલે છે ધોરિયા પદ્ધતિ, પણ આ નવી પદ્ધતિઓ છે. ઇન શોર્ટ સરકારે ઘણો બધો વિકાસ કર્યો. સરદાર સરોવર ઉપર ડેમ બાંધ્યો અને નર્મદા નદીનું પાણી નહેર દ્વારા ઘણા બધા ગામડાઓમાં પહોંચ્યું છે, તો એ ફાયદો થયો છે. એટલે ઇન શોર્ટ બાવીસ પોઈન્ટ ત્રણ મિલિયન હેક્ટર એ જમીન, એટલા જમીનમાં પાણી પહોંચતું તો હવે ત્રેસઠ, એટલે લગભગ આમ ઘડીઓ બોલીએ ને તો ખબર પડી જાય કે લગભગ સિંચાઈની સુવિધા ત્રણ ગણી વધી ગઈ છે. ઓકે, અને આપણા દેશમાં કુલ જે વાવેતર થાય છે જમીનમાં એનો પિસ્તાલીસ ટકા વાવેતર વિસ્તારમાં નિયમિત સિંચાઈ આજની તારીખે મળે છે, એ આપણા માટે પણ બહુ સારી વાત કહેવાય. ઓકે, ચાલો આ પહેલી સુવિધા હતી. બીજી સુવિધા છે શિક્ષણની સુવિધા. આમાં આપણે કેટલા આગળ વધ્યા? તો જો આઝાદી વખતે આપણા દેશમાં માત્ર ને માત્ર પાંચસો કોલેજ અને વીસ યુનિવર્સિટી હતી, માત્ર એટલી. પણ વર્તમાન સમયમાં પાંત્રીસ હજાર કોલેજ છે, થર્ટી ફાઈવ થાઉઝન્ડ, પાંત્રીસ હજાર કોલેજ છે. અને યુનિવર્સિટી કેટલી છે? સાતસો ને ઓગણીસ તો યુનિવર્સિટી, યુનિવર્સિટી એટલે વિશ્વવિદ્યાલય, સાતસો ઓગણીસ છે. હવે આમ તમે ગણો ને તો સિત્તેર ગણો વધારો આમાં થયો છે અને આમાં લગભગ પાંત્રીસ ગણો મે બી, બરાબર. તો આ આ તમને જોવા મળે છે કે આટલો બધો વિકાસ ભારત દેશમાં શિક્ષણનો પણ થયો છે. હવે ખાલી આ કોલેજો અને યુનિવર્સિટી નથી વધી, લોકોમાં પણ શિક્ષણ વધ્યું છે અને એ આપણને સાક્ષરતાના દરના આંકડા ઉપરથી ખબર પડે. ઓગણીસો એકાવનમાં ભારતનો સાક્ષરતાનો દર હતો માત્ર ને માત્ર અઢાર પોઈન્ટ તેત્રીસ ટકા, માત્ર અઢાર પોઈન્ટ તેત્રીસ ટકા. બે હજાર અગિયારમાં વધીને કેટલો થઈ ગયો? તોતેર ટકા. એટલે અઢાર ચોકું બોતેર, એટલે લગભગ કેટલા ગણો વધી ગયો કહેવાય? ચાર ગણો. એટલે આપણી સાક્ષરતા આ વર્ષો દરમિયાન ચાર ગણી વધી ગઈ છે, જે પણ આપણા માટે એક બહુ બહુ સારી વસ્તુ કહેવાય, બહુ સારું મહત્વ કહેવાય. આ ભૂલાઈને યાદ રાખવાનું, બે હજાર અગિયારમાં આપણો સાક્ષરતાનો દર સેવન્ટી થ્રી પર્સન્ટ હતો, ખાસ યાદ રાખજો. અઢાર પોઈન્ટ તેત્રીસમાંથી આપણે ક્યાં લઈ આવ્યા છે? તોતેર ટકાએ લઈ આવ્યા. તો આ ક્યારે શક્ય બને? જ્યારે આપણે પૂરેપૂરી મહેનત કરી હોય તો, નહીંતર આ શક્ય નથી. ઓકે, ચાલો ત્યાર પછીની સુવિધા છે નંબર ત્રણ, એ છે વીજળીની સુવિધા. વીજળીની સુવિધામાં તો વીજળીનું કેટલું ઉત્પાદન આપણે વધાર્યું બસ એ જ જોવાનું છે. ખાસ કરીને અનકન્વેન્શનલ આ અણુભઠ્ઠી છે, પવનચક્કી છે, એવા ઘણા બધા આપણે સુધારા કર્યા. પણ વર્ષ ઓગણીસો પચાસ એકાવનમાં આપણે ત્રેવીસો મેગાવોટ વીજળીનું ઉત્પાદન કરતા હતા અને બે હજાર અગિયાર બારમાં બે લાખ તેતાલીસ હજાર મેગાવોટ વીજળીનું ઉત્પાદન આપણે કરવા માંડ્યા. એટલે વિચાર કરો કે આમાં તો શું છે કે હવે તો આમાં મારે એમ કેટલા ગણાને બદલે એમ કરવું પડે કે કે આમાં ગુણાકાર કેટલા હોવાનો કરવાનો, આમાં બે મીંડા ચડાવી દો તોય પ્લસ થાય, બરાબર ને? એટલે અગિયાર બાર ગણો વધારો થઈ ગયો છે. એટલે આટલો બધો વધારો તો એમ પોસિબલ, પણ તમે જોવો તો ખરા ખબર પડી જાય ને, આટલા ગણો આના ગુણાકાર જ કરવાનો, ગુણ્યા અગિયાર કે ગુણ્યા બાર, ત્યારે આટલો આંકડો ભેગો થાય. અને આટલું બધું ઉત્પાદન આપણે કરી નાખ્યું છે, જે આપણા માટે બહુ સારી વાત કહેવાય. જો જળ ઉર્જા અને આ વિદ્યુત ઉર્જા તમને દેખાય છે, તો આ બધું પવનચક્કી છે, બરાબર ને? તો એ પણ આપણે કરી છે. તો આના કારણે ફાયદો એ થયો છે કે ત્રેવીસો મેગાવોટમાંથી બે લાખ તેતાલીસ હજાર મેગાવોટ આપણે વીજળીનું ઉત્પાદન કરી નાખ્યું છે. ઓકે, ચલો ચોથી સેવા છે એ છે રોડ રસ્તાની સેવા, રોડ રસ્તાની સુવિધા, વાહન વ્યવહાર જેની આપણે વાત કરીએ છીએ. તો દુનિયામાં ભારત સૌથી મોટા રોડ નેટવર્ક ધરાવતા દેશોમાંનો એક છે. અને ભારતમાં કેટલા રસ્તા લાંબા છે? અડતાલીસ પોઈન્ટ છ લાખ કિલોમીટર લાંબા રસ્તાઓ છે, જે બતાવે છે કે આપણા દેશમાં રસ્તાઓનો પણ બહુ સુપરબલી વિકાસ થયો છે. હા, એની ગુણવત્તા મામલે જરાક પ્રશ્ન ડિબેટેબલ છે, પણ આપણે એને જરાક અવોઇડ કરીએ છીએ. ખાડા જે ચોમાસામાં પડી જાય છે કે જેમાં ડાયનોસોર જે પડી જાય તો એ પણ દેખાય નહીં, બરાબર ને? પણ એટલે આ ખાસ વસ્તુ આપણે ધ્યાનમાં લેવાની મિત્રો. ઓકે, ચલો પાંચમી સુવિધા જરાક જોઈ લઈએ અને એ છે રેલવેની સુવિધા.
તો રેલવેની સુવિધા શું છે? તો ભારતીય રેલવે વિશ્વમાં ચોથા નંબરનું નેટવર્ક ધરાવે છે. મતલબ સૌથી વધારે ટ્રેનો, સૌથી લાંબા પાટા, સૌથી વધારે લોકો એનો લાભ લેતા હોય. એ મામલે ભારત રેલવે ભારતીય રેલવે વિશ્વમાં ચોથા નંબરનું અને એશિયામાં બીજા નંબરનું સૌથી મોટું રેલવેનું નેટવર્ક છે. એટલે એ પણ દર્શાવે છે કે રેલવેમાં આપણે છે ક્યાં પહોંચ્યા. અઢારસો ને ત્રેપનમાં પહેલી રેલવે શરૂ થઈ હતી અને અત્યારે જો ક્યાં છે વિકાસ છે. વર્તમાન સમયમાં પાસઠ હજાર કિલોમીટર લાંબા રેલવેના પાટા આપણે બિછાઈ દીધા છે આખા ભારતની અંદર, જેથી ટ્રેનો છે અવર જવર કરી શકે. તો આ એક બહુ મોટો પ્લસ પોઈન્ટ છે, બરાબર ને? એટલે આ બધી સુવિધાઓ છે. ઓકે, છેલ્લે એમ કહી શકીએ કે એક વિશ્વ બેંક છે, બરાબર ને? તો વિશ્વ બેંકે એપ્રિલ બે હજાર ચૌદમાં અહેવાલ બહાર પાડ્યો હતો સમખરીદ શક્તિના આધારે કે વિશ્વમાં સૌથી મોટી અર્થવ્યવસ્થા ધરાવતા દેશો, પાંચ દેશોને લિસ્ટ બહાર પાડ્યું હતું કે જેમાં અમેરિકા, ચીન, ભારત, જાપાન અને ચાર હજી એક પાંચ દેશ છે, રશિયા મે બી. હવે આ દેશો એવા હતા કે જેની અર્થવ્યવસ્થા, જેનું અર્થતંત્ર સૌથી મોટું છે. ભારત કેટલામાં નંબરે હતું? ત્રીજા નંબરે. જાપાન આપણી પાછળ હતું. હવે આ કયા વર્ષનો આંકડો છે? બે હજાર ચૌદમાં ભારત ત્રીજા નંબરે હતું. ભૂતકાળમાં જાઓ તો બે હજાર પાંચમાં ભારત દસમા નંબરે હતું. જો આ કેટલી ઝડપી આપણો વિકાસ થાય છે. બે હજાર પાંચમાં આપણે દસમા નંબરે હતા, બે હજાર ચૌદમાં કૂદકો મારીને સીધા ક્યાં પહોંચી ગયા? ત્રીજા નંબરે પહોંચી ગયા. જે દર્શાવે છે કે આપણે દર વર્ષે સતત અને સતત સતત અને સતત ડેવલપની જ થઈ રહ્યા, સુપર ડેવલપ થઈ રહ્યા છે. અને આ બધા તારણો, આ બધા પરિણામો દર્શાવે છે મિત્રો કે ભારતીય અર્થતંત્ર અતિશય ઝડપથી ગતિ કરી રહ્યું છે, વિકાસ કરી રહ્યું છે, જે દર્શાવે છે કે ભારતીય અર્થતંત્ર વિકાસમાન અર્થતંત્ર છે અને એક સમય નજીકના જ સમયમાં આપણે વિકસિત બની જશું, એની પ્રોપર શ્યોર ગેરંટી છે. ઓકે, આ સાથે લેક્ચર પૂરો કરીએ અને નેક્સ્ટ વિડીયો છે વળી પાછા એની અંદર આપણે મળીએ. પણ ખાસ મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મોટાભાગના મિત્રો વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા, એટલે નવા વિડીયો તમારા સુધી પહોંચતા નથી, તમને મળતા નથી. એટલે ખાસ આ ચેનલ છે, ટ્રાય કરજો કે આ એપ્લિકેશન છે પ્લે સ્ટોર ઉપરથી મળી રહેશે, એમાં ફ્રી લેક્ચર પણ, એમાં આમાં પણ ફ્રી લેક્ચર આવે છે vidyakul એપની અંદર, તો એ પણ જરાક જોજો. ઓકે, ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you.